વલસાડના સિવિલ હોસ્પિટલની સામે આવેલ અવાવરું જગ્યામાંથી એક મહાકાય અજગરનો રેસ્ક્યુ કરવામાં આવ્યો. વલસાડની સિવિલ હોસ્પિટલની સામે આવેલ એક અવાવરું જગ્યામાં મોડી રાત્રે મહાકાય અજગર આવી પહોંચતા નજીકમાં રહેતા સુનિલભાઈએ ઘટનાની જાણ એનિમલ રેસ્ક્યુ ટીમના મેમ્બર મેહુલ રાઠોડને કરી હતી. ઘટનાની જાણ થતાની સાથે જ મેહુલ રાઠોડ અને સીડનભાઈ ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને અજગરનું રેસ્ક્યુ કરવાની તજવીજ હાથ ધરી હતી. પરંતુ મહાકાય અજગર જંગલ ઝાડીમાં હોવાના કારણે ભારે જહેમત કરી મેહુલભાઈ રાઠોડે અંતે અજગરને ઝડપી પાડ્યો હતો અને સાથી મિત્ર સીડનભાઈની મદદથી તેને બહાર મુખ્ય માર્ગ ઉપર લાવી લંબાઈ માપતા 8 ફૂટ હોવાનું જણાવ્યું હતું. એનિમલ રેસ્ક્યુ ગ્રુપના મેહુલ રાઠોડે જણાવ્યું હતું કે વલસાડ સિવિલ હોસ્પિટલના આસપાસના વિસ્તારમાં છેલ્લા એક મહિનામાં કુલ 5 અજગરોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે અને આસપાસ નાળા તથા વાડીઓ અને જંગલ ઝાડવાળો વિસ્તાર હોવાથી અવારનવાર અજગર શિકારની શોધમાં રહેણાંક વિસ્તારમાં આવી ચડતા હોય છે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે વલસાડના કોઈપણ વિસ્તારમાં અજગર અથવા અન્ય કોઈ સરીસૃપ પ્રાણીઓ કે વન્ય પ્રાણી દેખાય તો 83061 52705 મેહુલ રાઠોડને સંપર્ક કરી શકો છો.